बोलना भी हूँ क्या कर रही है?
કેમ છો બધા? બધા મજામાં જ છો? તમારો બધાનું સ્વાગત છે મારી એક યુટ્યુબ ચેનલમાં. અને આજ તમને તમારો ભાઈ અલગ અલગ વસ્તુ બતાવવાનો છે, તો તમે જોવો આખો video.
Hey, y'all, come look at this.
આ છે આપણે કેસુડા, આને કહેવાય કેસુડા. કેસુડા.
क्या बात कर रहे हैं?
તો આ કઈ રીતે વગડે અને આનો શું ઉપયોગ થાય હું તમને બતાવું. આ પહેલાં જે ઉતાણીમાં હોળીએ રમતા ને કલર, એ પહેલાં આ કેસુડા બે દી પલાળીને પછી આનો જે કલર હોય લાલ, એ લાલ કલર છોડે એટલે એનું કલર એ
रुको जरा, सबर करो, बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने।
થી રમતા. અને બીજું જે આ કેસોડાની અંદર જે હળી આવે એને કાઢી લેવાની, આવી રીતથી આમ કાઢી અને આમ કરવાનું. પછી બરાબર વગડતી નથી. તો આવું છે એક. તો હવે તમને બીજું વસ્તુ બતાવું, તો હાલો. તો આને કહેવામાં આવે છે ગુદબોરડી. આ કાંટાળી હોય ગુદબોરડી, બહુ કાંટા હોય, ડેન્જરસ, એ બહુ લાગે. આમાં આવે ખુદબોરડા, એટલે આને ખુદબોરડા કહેવાય. જરા કાળા દેખાય, એ પેલા પાકે ત્યારે ખાવાના હોય, મજા આવે ખાવાના. અને આવું બધી છે લોકેશન ગુદબોરડીની અંદર. આવું છે સીન, કંઈક અલગ સીન પડે. ચાલો હવે આગળ જઈ. તો અહીંયા ખુદ બોર્ડ પાકી જશે, આપણે અંદર આગળ લેવાય જવાય એમ છે નહીં, એટલે થોડાક આપણે આગળ હાલીએ અને અલગ અલગ વસ્તુ બતાવીએ. તો આને કહેવાય દેશી ઓહળિયા, હું તમને બતાવું.
કંટ્રોલ.
જો પડ્યું, જો પડ્યા. આ વસ્તુને કહેવાય દેશી ઓહળિયા. આને કહેવાય દેશી ઓહળિયા. એટલે કે કોઈ છોકરું રોતું હોય ને ઘડીકમાં સાનું ન રહેતું હોય, એને ખાવાનું હજમ ન થતું હોય, પછી બીજા નંબરમાં નીંદર ન આવતી હોય, તો આની અંદર જે અંદર વસ્તુ નીકળે ને ગરબ કહેવાય, એ ગરબ અંદર નીકળે એને હેકવો પડે, હેકી અને છોકરાઓને ખવડાવવો પડે. તો બીજું પણ વસ્તુ છે આપણી પાસે, તો આગળ જોઈએ.
આને કરી દીધા આપણે સાઈડમાં કા, હવે પાછા શરૂ થઈ ગયા. તો આપણે થોડુંક આગળ હાલતા જ મળી ગઈ છે બીજી નવી વનસ્પતિ.
क्या? क्या बात कर रहे हैं?
તો એનો પણ શું ઉપયોગ થાય એ પણ હું તમને કહી. આ છે નહોતર. આ જે છે ને એ નહોતર આવે, નહોતરનો વેલો છે. જો આ નહોતરના વેલા છે, એમાં ગાંઠ આવે મોટી આવી રીતથી છે. આને મતલબમાં દેશી દવા બને, એની શું દવા બને એ તો નથી ખબર. તો બધા લોકો કાઢે કાઢીને બધા વેચવા દે. અત્યારે 700-800 રૂપિયા છે એક મણના લીલા વેલાના. તો આજે જઈએ આગળ, શું શું વસ્તુ મળે આપણે કે આપણે કે જંગલ એ નથી. અને આપણે એક વાડીમાં બાજુમાં એક કાદો છે, ત્યાં આવ્યા છે. તો લઈને થોડાક અંદર વયા જાય. આવું બધું છે વાતાવરણ, હું તમને બતાવું.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
પ્રોપર જંગલ જેવો એરિયો છે. એમાં શું છે, બીક લાગે, જીવ જનાવર વીસી કુસી બહુ હોય આમાં, એટલે આમાં બધું ધ્યાન રાખવું પડે અને બેઠે બેઠે હાલવું પડે આ રસ્તામાં. થોડાક આપણે આગળ આવ્યા આમને. હવે આપણે નીકળી જઈએ બહાર. અલગ અલગ વસ્તુ છે. આમાં ટીમરું છે, પણ બહુ બહુ મતલબમાં ઓછા છે. આમ ક્યાંક નિશા હોય તો અહીંયા ખાવા જાય તો તમે જોઈ જાઓ. આપણે કીએ રસ્તામાંથી પસાર થઈને બરાબર નીકળી. આમાં બેઠી જવું પડે, બેઠીને નીકળવું પડે. હવે આપણે પાછા કેરે ચડી ગયા, તો હેલા જઈએ. તો આપણે પાછા થોડાક આગળ વહી આવ્યા. કાદો છે આ સરકારી. આપણે ટીમરું જોવા મળી ગયા. ટીમરું છે પણ અત્યારે મતલબમાં કાસા છે, એટલે અત્યારે તો એને કંઈ ખવાય નહીં. કોઈ પાકેલા છે નહીં, બધા કાસા છે. તો હજી આપણે આગળ જઈએ, જો આપણે પાકેલા મળે ખાવા તો તમને ટેસ્ટ કરાવું કે કેવા મીઠા છે એ. તો આગળ સણિયા બોર જોયા છે, તો જાય પાક્યા કે કાસા છે. પાકેલા હોય તો ખાવું, નથી પાક્યા અત્યારે, કાસા છે હજી વાર લાગશે. જો મતલબ થોડાક પીળા પડવા માંડ્યા, હજી થોડાક સમય પછી પાકશે, પાક્યા નથી. તો આજે આપણે જઈએ આગળ.
તો આપણે જંગલમાં આપણે આ ફૂલ જોવા મળી ગયા. સરસ મજાના ફૂલ છે. અલગ અલગ વસ્તુના ફૂલ હોય ને, તમને પહેલાં બતાવ્યા આ કેસુડાના ફૂલ, ઓલા તાઈકરણના ફૂલ કહેવાય, એવું બધું છે. ને હજી પણ આમાં ઘણું બધું ખાવાની વસ્તુ પણ હોય. તો આપણે ગોતીએ કે હું શું વસ્તુ ખવાય ન ખવાય. એમ આપણે આગળ આવેલા, આપણે માવો ખાવાનું મન થયું તો માવો બનાવીને ખાઈ થોડાક આગળ જઈને. હા, કોઈ જંગલ નથી, એટલે માં એક ખાલી જગ્યા છે એવી, એમ ઝાડવા ને બાળવા બધું ઊભું, એટલે એમ જંગલ જેવું દેખાય, બાકી જંગલ છે નહીં આ ભાઈ. પથ્થર છે આ બધા કાઢેલા હોય ને પેલાના સમયમાં છે એ બધું. આમાં છે હવે કાદામાં ફેર, એટલે આપણે આગળ જવું નથી. ઓલા બાજુથી બીજા રસ્તેથી જઈ તો ત્યાં જોઈ હું છે હું નહીં. પાછા જઈશ હવે વાડીએ, બધે થોડુંક રખડી લીધું, કેમ કે વાડીએ થોડુંક કામ હોય એ પણ કરવું પડે ને. હવે પાછા હાલતા થઈ ગયા વાડી બાજુ. આપણે બગી ગયા આપણી વાડીએ.